મોડાસામાં અરવલ્લી પોલીસનું વિશાળ કોમ્બિંગ ઓપરેશન, આતંકવાદી પકડાયા બાદ સુરક્ષા એજન્સીઓની ચાંપતી નજર. મોડાસામાં પોલીસ દ્વારા મોટા પાયે કોમ્બિંગ ઓપરેશન હાથ ધરાયું હતું. આતંકી કનેક્શનના સંદર્ભે એલસીબી, એસઓજી, 10 પીઆઈ અને 10 પીએસઆઈ સહિત કુલ 150 જેટલા પોલીસ કર્મીઓની ટીમો મેદાન પર ઉતરી હતી. શંકાસ્પદ વિસ્તાર તેમજ ધર્મસ્થાન, હોટલ, મસ્જિદો અને મદરેસાઓમાં સઘન તપાસ હાથ ધરવામાં આવી. હુસેની મસ્જિદ ખાતે પણ ઉચ્ચ પોલીસ કાફલાએ મુલાકાત લઈ માહિતી મેળવી હતી. કોમ્બિંગ દરમિયાન પોલીસ તંત્રએ લઘુમતી સમાજના આગેવાનો સાથે રાખી શાંતિપૂર્ણ અને વ્યવસાયિક તપાસ ચલાવી. પોલીસે સમાજમાં યુવાનો કોઈપણ ગેરમાર્ગે ન જાય એ હેતુસર લોકોને સહકાર આપવાનો અને કોઈપણ શંકાસ્પદ હિલચાલની તરત જ જાણ કરવાનો અનુરોધ કર્યો છે.
જેમ કે આપ સૌને ખ્યાલ છે કે તાજેતરમાં gujarat એટીએસ દ્વારા એક મોડાસામાંથી એક આતંકવાદીની પણ ધરપકડ કરવામાં આવી છે, જેની પૂછતાછ ચાલુ છે. એ સંદર્ભે માનનીય એસપી સાહેબના સૂચનાથી આજે એલસીબી, એસઓજી, બીજા 10 પીઆઈ, 10 પીએસઆઈ અને લગભગ 150 જેટલા પોલીસની સાથે રાખી અને અલગ અલગ આવી જેટલી પણ શંકાસ્પદ જગ્યાઓ હોય, દાખલા તરીકે કોઈ ધર્મસ્થાન છે, કોઈ હોટલ છે, મસ્જિદો છે, મદ્રેસાઓ છે, એમાં પણ જે એમના આગેવાનો છે એમને સાથે રાખી અને આજે એક કોમ્બિંગ કરવામાં આવેલું છે, જેમાં આજે આ હુસેની મસ્જિદ છે એની મુલાકાત લેવામાં આવી. એના જે સચિવશ્રી છે, સેક્રેટરી, એ પણ આપણી સાથે છે અને આગેવાનો સાથે મુલાકાત કરી અને સમાજમાં આવા કોઈ પણ લોકો છે એ આવી પ્રવૃત્તિમાં ના પડે અને યુવાનો છે એ કોઈ ગેરમાર્ગે ખાસ કરીને ના દોરવાય અને જો એવી કોઈ જાણ થાય અથવા તો આપણને એની કોઈ હિલચાલ એવી શંકાસ્પદ જણાય તો તાત્કાલિક એમને સમાજ રાહે તો પાછા વાળવાના જ છે આપણે, પણ પોલીસને પણ એ જાણ કરવામાં આવે, જેથી કોઈ મોટી ઘટના છે એ બનતી આપણે એને અટકાવી શકીએ. એ જ રીતે આજે આ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે અને સમાજના આગેવાનો જોડે એ પ્રકારની ચર્ચા કરવામાં આવી છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.